અહીંયા મૃત્યુની નિશાની બતાવવામાં આવી છે. તમે કહેતા હોય તો મૃત્યુની નિશાની કહું તમને. અહીંયા ચાર મૃત્યુની નિશાની છે કે એ નિશાની પરથી ખબર પડે આપણું મોત સમીપ છે. એમાં પહેલી નિશાની બતાવવામાં આવી કે આકાશમાં અરુણધતીનો તારો દેખાતો બંધ થાય તો સમજી લેવાનું એક વર્ષની અંદર એ મનુષ્યનું મૃત્યુ. બીજું બતાવવામાં આવ્યું, સપનામાં તમને એમ થાય કે તમે કાદવમાં ખૂંચેલા છો, બહાર નીકળવાનો નીકળવાનો પ્રયત્ન કરો છો પણ નીકળી નથી શકતા, તો સમજી લેવું કે છ માસની અંદર અચ્યુતમ. એનાથી આગળ કહેવામાં આવ્યું કે સ્વપ્ન આવે, સ્વપ્નમાં તમે ઓડી લઈને ફરતા હોવ ગેજમાં તો સારું નહીં, સારું. સ્વપ્નમાં તમે મર્સિડીઝ લઈને ફેરતા ફરતા હોવ તો સારું. સ્વપ્નમાં તમને એમ થાય કે ઘોડા પર લઈ બેસીને હું ગેજમાં ફરવા નીકળ્યો તો સારું. પણ સ્વપ્નમાં તમને કોઈક દિવસ એવું દેખાય કે કુંભારના હાથી પર બેસી અને હું ફરવા માટે નીકળ્યો ગેજમાં, તો સમજી લેવાનું છ માસની અંદર જય શ્રી રામ. કુંભારના હાથીમાં ખબર પડી? કહી દઉં, ગધેડા પર બેસીને જેવું જે દિવસે તમને લાગે કે હું ગેજમાં ફરવા નીકળ્યો છું અને મારું વાહન છે ગધેડો, તો સમજી લેવાનું છ માસની અંદર વિઠલા. અને એનાથી આગળ બતાવવામાં આવ્યું કે આપણે જ્યારે બંને આંગળી કાનમાં નાખીએ ત્યારે કાનમાંથી નિત નિરંતર પ્રાણ ઘોષનો અવાજ, એ પ્રાણ ઘોષનો અવાજ આવતો બંધ થઈ જાય તો સમજી લેવાનું ત્રણ મહિનાની અંદર એ મનુષ્યનું મૃત્યુ.